નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ આજના મુખ્ય સમાચારો પર. સીએનજીના ભાવ વધારાને પગલે આજથી રિક્ષા ચાલકોની હડતાલ, લોકોને હાલાકી. અમદાવાદમાં માતાએ ચાર સંતાનો સાથે ઝંપલાવ્યું, બે બાળકના મોત. ઉત્તર ભારતમાં હિમવર્ષાને પગલે ગુજરાતમાં સુસવાટા ભર્યા પવન સાથે માવઠું. અમદાવાદ સહિત ગુજરાતભરમાં સીએનજી ભાવ વધારાને મામલે કોંગ્રેસના ઉગ્ર દેખાવો. ચિડિયાઘરના કલાકારો બન્યા અમદાવાદના મહેમાન. થી અમદાવાદમાં નેશનલ ટેસ્ટ કન્વેન્શન સેમિનાર શરૂ. અદાણી એનર્જી અને જીએસપીસીએ કરેલા સીએનજી ભાવ વધારાના વિરોધમાં વિવિધ રિક્ષા યુનિયનો આરપારની લડાઈ લડવાની જાહેરાત કર્યાના પગલે આજે અમદાવાદમાં 72 કલાકની હડતાલ શરૂ થઈ ચૂકી છે. ગત મધરાતથી શનિવાર સુધી રિક્ષાઓના પૈડા થંભી જશે. સીએનજીના ભાવ વધારાના વિરોધમાં કુલ વર્ધી વાહન એસોસિએશનના 11,000 વાહનો પણ હડતાલમાં જોડાયા છે. કુલ વર્ધી વાહન અને રિક્ષાઓ પણ બંધ રહેતા સ્કૂલે જતા બાળકોને ભારે તકલીફનો સામનો કરવો પડશે.
આખા દેશની અંદર કોઈ પણ શહેરમાં એક સાથે સીએનજી ઉપર આટલો તોતિંગ વધારો ક્યારે થયો નથી, પણ ગુજરાતની અંદર સીએનજી ઉપર જે 7 રૂપિયા 10 પૈસા વધારો કરવામાં આવ્યો છે અને પીએનજી ઉપર પણ જે વધારો કરવામાં આવે છે, હકીકતની અંદર આ અતાર્કિક, અન્યાયી અને ગેરવ્યાજબી છે. આના કારણે રિક્ષા ચાલકો જ નહીં પણ આમ નાગરિકો ઉપર પણ બહુ મોટો બોજો આ સરકારે આપ્યું છે. અને હકીકતમાં તો લોકો એમ કહે છે કે ચૂંટણી પત્યા પછી હવે 5 વર્ષ પછી લોકોની જરૂર પડશે. અત્યારે લોકો ઉપર જે ચૂંટણી ફંડ એ લોકો વસૂલ્યો છે, આ લોકોને મહેરબાન કરવા માટે આ વધારો કરવામાં આવ્યો છે. પણ જે હોય તે હકીકત તો આ છે કે રિક્ષા ચાલકો ઉપર એક મહિનાની અંદર ઓછામાં ઓછા 1000 રૂપિયાથી વધુ બોજો આ ભાવ વધારાથી પડવાનું છે. એટલે સૌથી પહેલી માંગણી આ સરકાર સમક્ષ અમારી આ છે કે ગુજરાત સ્ટેટ પેટ્રોલિયમ કોર્પોરેશન અને અદાણી એનર્જીએ જે ભાવ વધારો કર્યો છે એ સત્વરે પાછો ખેંચવામાં આવે. એટલું જ નહીં પણ આના પગલે આગળ ચાલીને ગુજરાત ગેસ કે બીજી ગેસ એજન્સીઓ ભાવ વધારો સીએનજી ઉપર ન કરે એ તકેદારી પણ રાજ્ય સરકારે રાખવી પડશે. આના વિરુદ્ધમાં 72 કલાકની હડતાલનું આજે શ્રી ગણેશ થયું છે અને મને ખુશી છે આ વાતની કે રિક્ષા ચાલકોએ સ્વયંભૂ હડતાલ પાડી છે અને આજે આખા અમદાવાદની અંદર કમ્પ્લીટ બંધ છે. આવું બંધ અભૂતપૂર્વ બંધ કહી શકાય. રિક્ષા ચાલકોએ સ્વયંભૂ હડતાલ પાડીને કર્યો છે, પણ એની સાથે સાથે રિક્ષા ચાલકોને પણ અમારી વિનંતી છે કે કોઈ પણ જાતની હિંસામાં કે તોડફોડની અંદર એ લોકો ભાગ ન લે, કારણ કે આપણી લડત અહિંસક અને શાંત છે. અને 72 કલાકની અંદર પણ જો આનો નિકાલ રાજ્ય સરકાર ન કરે તો તે પછી આજ ઇન્કમટેક્સ ચાર રસ્તા ઉપર આમરણ ઉપવાસથી માંડીને બીજા પગલાં લેવામાં આવશે અને એની સાથે સાથે રાજ્યવ્યાપી અચોક્કસ મુદતની રિક્ષા હડતાલનું એલાન પણ આપવામાં અમે અચકાઈશું નહીં.
ભાવ વધારાની માંગણી સાથે હડતાલ પર ઉતરેલા રિક્ષા ચાલકોએ આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે. રિક્ષાઓની હડતાલને કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મોંઘવારીએ કેટલાય પરિવારોને પોતાના ભરડામાં લઈને બરબાદ કર્યા છે, ત્યારે અમદાવાદમાં પતિના મોત બાદ નિરાધાર બનેલી ગોમતીપુરની વિધવાએ પોતાના ચાર સંતાનો સાથે સાબરમતી નદીમાં ઝંપલાવી મોતને વારું કરી લેવાનો પ્રયત્ન કર્યો હતો. કાળઝાળ મોંઘવારીમાં પતિ વિયોગ અને ચાર બાળકોના ઉછેરની જવાબદારી પડકાર સમાન બની જતા વિધવાએ મોતને વહાલું કર્યું હતું.
બાય the way एकदम क्राउड मैंने देखा, बचाओ बचाओ की आवाज़ सुनी, तो मैं एकदम सोचा कि पता नहीं कोई सीरियस चीज़ बन रही है, जो भी है। मैंने बोला चलो बचाना ही है, तो मैं अपनी गाड़ी लेकर सीधा सामान के साथ में यहाँ रिवर फ्रंट में, जो क्योंकि 2 महीने 3 महीने पहले गणपति विसर्जन के टाइम पे मैं आया था, तो ये कच्चा पक्का रास्ता था, मुझे पता है कि पक्का रास्ता नहीं है, तो जैसा भी था वो गाड़ी लेके मैं डाल दिया यहाँ, सामान मैंने फेंक दिया और जो 3 जो बचाए लोगों ने पहले मेरे आने से पहले उनको निकाला हुआ था, उनको लेके मैं फटाफट हॉस्पिटलाइज मैंने कर दिया। वो तीनों जिंदा है, खुशहाल है और उनका तबीयत ठीक है। लेकिन अभी अभी जो 15-20 मिनट पहले एक छोटा बच्चा 5-6 साल का मिला है, वो मेरे ख्याल से बच नहीं पाएगा या नहीं बचा होगा। और उसकी माँ को अभी मैं उसी टाइम पूछ के आया तो माँ बोलती है कि हमारी 3 बेटी और एक बेटा था, मतलब 2 बेटी तो उधर है, माँ भी उधर है, बेटा जो है बॉडी जिंदा है वो पता नहीं है क्या है, और मतलब अभी एक भी बच्ची अंदर है। तो वो हिसाब से फायर ब्रिगेड को भी मैंने इन्फॉर्म किया है कि आप जांच पड़ताल कीजिएगा, बॉडी कम से कम अभी जो भी है रिकवर तो करना पड़ेगा। तो मेरे ख्याल से वो मुश्किल है अभी बचना उसका, क्योंकि काफ़ी टाइम 1 घंटा जितना टाइम हो गया, 4:50 4:55 का ये टाइम है। हाँ।
एलिस ब्रिज के एक छेड़े गीता भारती का जो छेड़ा है, वहाँ पर एक भाई ने अपने 4 बच्चों को धक्का मारा और खुद उसके अंदर नदी में गिरी। स्थानिक लोगों ने उनमें से 3 जनों को निकाला, फायर ब्रिगेड ने एक व्यक्ति को निकाला, जो वो एक व्यक्ति को निकाला जो वो डेथ हो गया है, बाकी 2 हॉस्पिटलाइज है और एक को अभी उसकी खोज जारी है।
પરંતુ રિવરફ્રન્ટ પર બેઠેલા તરવૈયાઓએ મહિલા તથા બે પુત્રીને ઉગારી લીધી છે, જ્યારે એક પુત્ર અને એક પુત્રી કાળનો કોળિયો બની ગયા છે. ઉત્તર ભારતમાં દિલ્હી અને રાજસ્થાનમાં કરા પડ્યા છે, તો હિમાચલ અને કાશ્મીર ખીણમાં પણ હિમવર્ષાને કારણે લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. આ ઠંડા પવનોની અસર ગુજરાતમાં વર્તાતા કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના વાતાવરણમાં પણ અચાનક પલટો આવ્યો છે. ઋતુચક્રના ફેરફારને કારણે ભર શિયાળે વરસાદનો માહોલ છવાયો છે. કચ્છ સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદ વરસતા ઠેર ઠેર પાણી વહેતા થયા છે. માવઠારૂપી વરસાદને પગલે જનજીવનને પણ વ્યાપક અસર થઈ છે. બીજી તરફ પાલનપુરના થરાદ, વાવ પંથકમાં પણ કમોસમી વરસાદ નોંધાવા પામ્યો હતો. ભર શિયાળે વરસાદ થતા જીરું અને રાયડા સહિત અનેક પાકને નુકસાન પહોંચતા ખેડૂતોને આર્થિક ફટકો પડ્યો છે. લગ્ન સિઝન પૂર બહારમાં ખીલી છે, ત્યારે ઠેર ઠેર લગ્નના આયોજનો થયા છે, ત્યારે માવઠાને પગલે લગ્નમાં પણ અસર જોવા મળી રહી છે. બીજી બાજુ ગઈકાલથી અમદાવાદમાં પણ સુસવાટા મારતો પવન ફૂંકાતા ઠંડીમાં વધારો થયો છે. આગામી 2 દિવસમાં ગુજરાતમાં ઠંડી વધવાની શક્યતા પણ મોસમ વિભાગે વ્યક્ત કરી છે. સીએનજી પીએનજીમાં ઝીકવામાં આવેલા ભાવ વધારાના વિરોધમાં કોંગ્રેસે ગુજરાતના 7 મહાનગરોમાં દેખાવ અને સૂત્રોચ્ચારના આક્રમક કાર્યો અપનાવ્યા હતા. અમદાવાદ, સુરત, વડોદરા, ભાવનગર, જુનાગઢ, જામનગર તથા ગાંધીનગર ખાતે મોટી સંખ્યામાં કાર્યકરો વિરોધ પ્રદર્શન કરી ભાજપ સરકારની અદાણી ગેસ સાથેની સાંઠગાંઠ અને પ્રજાને ભોગવવી પડતી મુશ્કેલીઓ ઉજાગર કરી હતી. અમદાવાદમાં મહિલા કોંગ્રેસ દ્વારા ઇન્કમટેક્સ ચાર રસ્તા ખાતે દેખાવો કરી થોડીવાર માટે ટ્રાફિક જામ કરી દીધો હતો અને ભાજપ અદાણી ભાઈ ભાઈના નારા લગાવ્યા હતા. સબ ટીવી પર પ્રસારિત થતી એક ડેલી સોપના આર્ટિસ્ટ શિલ્પા શિંદે અને સુમિત અરોરા અમદાવાદના મહેમાન બન્યા હતા. નેગેટિવ રોલથી કેરિયરની શરૂઆત કરનાર શિલ્પા શિંદેએ કહ્યું હતું કે દર્શકોને રડાવવા ખૂબ સહેલા છે, પણ હસવા ખૂબ અઘરા છે. નેગેટિવ રોલ કરતાં કોમેડી રોલથી વધારે ખુશી મળે છે. શિલ્પા શિંદે સાઉથની ફિલ્મોમાં પણ ચમકેલી છે. રિયાલિટી શોને નકારતા શિલ્પા કહે છે કે તેને રિયાલિટી શો બિલકુલ પસંદ નથી, માટે શિલ્પા ક્યારેય રિયાલિટી શોમાં જોવા મળશે નહીં. જ્યારે સુમિત અરોરા કહે છે કે ભાગદોડ ભરી જિંદગીમાં મોટાભાગના લોકો સ્ટ્રેસમાં જીવે છે.
घर में मेरा कैरेक्टर है और कैरेक्टर का नाम है कोयल और मैं हूँ घर की बड़ी बहू, जो बहुत आइडियल बहू हूँ। और बेटे गलतियाँ करते हैं, हम उनको सुधारते हैं। हमारे जो बाबूजी है, ससुर जी है, जो हम उनकी बातें ज़्यादा, उनको हम ज़्यादा समझ सकते हैं जितने बेटे नहीं समझते। करना बहुत डिफ़िकल्ट है, कॉमेडी लिखना, लिखेंगे अच्छा तो हम करेंगे और हम जो करेंगे वो लोगों को पसंद आता है और लोग हंसते हैं, तो हंसाना बहुत मुश्किल है, रुलाना बहुत इजी है। तो प्लीज़ एंजॉय करते रहिए, खुश रहिए और सब देखते रहिए सबके साथ।
ગુડ લાઈફની ટિપ્સ આપતા સુમિત અરોરાએ જણાવ્યું હતું કે ફ્યુચરમાં જીવવું નથી અને ફ્યુચર વિશે વિચારવું નથી. Institute of Cost Accountants of India દ્વારા કોસ્ટ એકાઉન્ટના રિજનલ કાઉન્સિલર અને અમદાવાદ ચેપ્ટરના સહયોગથી આગામી 18 જાન્યુઆરીથી 19મી જાન્યુઆરી દરમિયાન અમદાવાદ ખાતે 54માં નેશનલ કોસ્ટ કન્વેન્શનનું આયોજન કરવામાં આવ્યું છે. Gujarat University Convention and Exhibition Centre ખાતે યોજનારા આ 2 દિવસના સંમેલનમાં અમદાવાદ સહિત ગુજરાતભરના કોસ્ટ એકાઉન્ટન્ટ સાથે જોડાયેલા સીએ તેમજ કોસ્ટ એકાઉન્ટિંગનો અભ્યાસ ચલાવતી વિવિધ કોલેજો અને ઇન્સ્ટિટ્યૂટના ફેકલ્ટી મેમ્બર્સ અને સ્ટુડન્ટ હાજર રહેશે. આજે દરેક કંપની કોર્પોરેટ વર્લ્ડમાં કંઈક નવું કરીને આગળ રહેવાના પ્રયત્ન કરે છે અને આજની વૈશ્વિક સ્પર્ધામાં દરેક કંપની સ્થિર વિકાસ જાળવી રાખવા પોતાના એકાઉન્ટિંગ સ્ટ્રક્ચરથી માંડી દરેક ક્ષેત્રમાં નવા સુધારા વધારા કરે છે અને ધંધાના મૂલ્યોને જાળવી રાખી સ્પર્ધામાં ટકી રહે અને ધંધાના મૂલ્યોને જાળવી રાખી સ્પર્ધામાં ટકીને સફળ થવાના અથાગ પ્રયત્ન કરતી હોય છે અને જેના દ્વારા કોર્પોરેટ ફિક્સિંગમાં દરેક ક્ષેત્રમાં શ્રેષ્ઠતમ નીકળી બહાર આવે છે. આ 2 દિવસના મેગા નેશનલ કોસ્ટ કન્વેન્શનમાં નેપાળ, બાંગ્લાદેશ, શ્રીલંકા, પાકિસ્તાન અને યુકેથી આવેલા વિવિધ પ્રતિનિધિઓ પણ ભાગ લેશે.
આ સેમિનારમાં યુકેની સીમા ઇન્સ્ટિટ્યૂટના પ્રેસિડેન્ટ અમારા નોલેજ પાર્ટનર બને છે અને એની સાથે અન્ય મેનેજમેન્ટ સંસ્થાઓ શ્રીલંકા, બાંગ્લાદેશ, પાકિસ્તાન અને નેપાળની પણ અમારી સાથે સહયોગી થશે. આવું પ્રથમ વખત જ અહીંયા કરવામાં આવ્યું છે, કારણ કે અત્યાર સુધી બધી સંસ્થાઓ પોતાનું વ્યક્તિગત કરતી હતી, પણ હવે બદલાયેલા સમય સંજોગોમાં બધાની સાથે ચાલીને walk together, talk together and grow together ના એક નેજા હેઠળ આવો એક પહેલો અભિગમ લીધો છે. અને આ 2 દિવસમાં લગભગ 1000 જેટલા ડેલિગેટ્સ કાલથી અમદાવાદમાં છે અને 2 દિવસમાં એનું સેમિનારમાં હાજરી આપશે. મુખ્ય મુદ્દા ઉપર એ લોકોની કોમ્પિટિશન અને પ્રાઇસિંગ અને સસ્ટેનેબિલિટી, એટલે કે જે કંઈ તમે ઉત્પાદન કરો છો એમાં કેટલા અંશે એ તમે ઉત્પાદનને તમે ટકાવી શકો છો અને કેટલી તમે હરીફાઈમાં ટકી શકો છો એ અંગેની ચર્ચા વિસ્તૃત થશે.
આ કન્વર્સેશનમાં વિવિધ ક્ષેત્રોમાં ચર્ચા થશે અને પ્રેઝન્ટેશન રજૂ કરાશે, જેમાં ટેકનિકલ સેશન્સમાં આ મહત્વના મુદ્દાઓ પર ચર્ચા કરાશે. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.